જેને ભાવ પ્રેમ હોય એની માટેની આ વાત છે. સત્સંગ છે એ તમામને લાગુ પડતો નથી ભાઈ. સત્સંગ વસ્તુ જ એવી છે, આ કાને આવે ને આ કાને વહી જાય. તમામ વસ્તુ માણસના હૃદયની અંદર રહે છે નથી. અને સત્સંગ વસ્તુ જો કોઈના હૃદયમાં સ્થાન આપી અને રહે તો એને મોક્ષ માગવા પણ રહેતું નથી. સત્સંગ એ જ મોક્ષનો દ્વાર છે ભાઈ. નકર આપણી પેઢીઓની પેઢીઓ વહી ગયું, પણ હજી કોઈ ગઢિયાએ એવું ન કીધું કે અમે અહીંયા સહીએ ભાઈ. બાકી સંતો ભક્તો જે કાંઈ યુગ અનંત ભલે વહી ગયા, પણ અહીંયા ગમે એના સત્સંગ છે, કોઈ ભજન છે કે કોઈ પ્રોગ્રામ છે, પણ કોઈ સંતોની વાણી લઈને જ બધાને હાલવું પડે ભાઈ. કારણ કે જે જે સંતો થયા છે, હતાધાર તા કે બાપા ગીગા આપવાનું છે, સલાળા હતા કે દાના આપવાનું છે ભાઈ, વિસાવદર હતા કે વિહામણ આપવાનું છે, જુનાગઢ હતા કે નરસિંહ આપવાનું છે ભાઈ. બધાય નગરના સરપંચો પંચાયત બધું હશે, પણ નામ એનું જ આવે. એટલે જેને સત નામની કમાઈ કરી હોય એનું નામ રે. આવું આ નામ અમર રે, દેહ કોઈનો અમર રહેતો નથી. દેહ કરીને તો રામ કૃષ્ણ પરમહંસ કોઈ સંતો ભક્તો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ જીવ ભાઈ દેહ ધારીને આવ્યા, એનો દેહનો નાશ છે છે ને છે. કાળ ગમે એને આંબી જવાનો છે, કાળ કોઈને મેકતો નથી ભાઈ. કાળ તમામની માથે છે જ કાયમીને માટે. જેમ જેમ માણસ મોટો થતો જાય છે એમ આયુષ એની નાની થતી જાય છે ભાઈ. આયુષ તમામની નાની થઈ જ જાય છે. અને દેહ કેમ કરીને બાળ અવસ્થા, યુવાની અવસ્થા અને વૃદ્ધ અવસ્થા કેમ આવી જાય એ કોઈને ખબર રહેતી નથી. કારણ કે બધાય માયાની પાછળ જ પીડ્યા છે ભાઈ. કારણ માયા કોઈને મેકવાની છે નહીં. માયા મને કે તમને કોઈ પણને ન મેકે ભાઈ. કારણ કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ભાઈ, આ ત્રણેય દેવો છે, ત્રણેય દેવથી પર સદગુરુ દાતા છે ભાઈ. સદગુરુ છે એનું માઇન્ડ મૂકેલું છે, કારણ કે એ કર્મના દાતા છે ભાઈ. હવે કર્મના દાતા છે એ કર્મથી જ છોડાવીએ કે કારણ આ દેહ જ આપણો કર્મથી બંધાણેલો છે. હવે આ કર્મ સિવાય કોઈ છૂટી શકતું નથી. કારણ કે કર્મ માણાને છૂટવું હોય તો શ્વાસ અને ઉશ્વાસનું જ ભજન કરવું પડે. કારણ કે નવધા ભક્તિમાં આનો નિવેડો કોઈ દિવસ આ દેહનો આવતો નથી ભાઈ. અને બોલનહાર પુરુષ આપણેથી જરાય પણ સેટો હોતો નથી, પણ આપણા એમાં એટલું બધું અજ્ઞાનતા છે કે આઘું સેટે સેટે જ આપણે ગોતીએ છીએ, એટલે પાસે કાંઈ જડતું નથી ભાઈ. કારણ કે ભક્તિ કરવા માટે કોઈ વસ્તુ કરવાની જરૂર નથી.
કારણ કે જીવ છે એ એક ભંગમાંથી ઉત્પન્ન થયેલો છે. એમાંથી ભાઈ એને કોઈ આભડછેટ હોતી જ નથી. કારણ કે જે માના આપણે પોતે પોતાની આપણી માના ઉદરની અંદર હોય તો એ અનેક એવા ગંધની અંદર આપણી જીવની ઉત્પત્તિ થાય ભાઈ. હવે એ જીવ વા ભરખે એટલે વાઘરી કહેવાય ભાઈ, ભંગમાંથી ઉત્પન્ન થયો એટલે ભંગી કહેવાય. પછી જીવ છે ભાઈ, એને શિવનું સ્વરૂપ જો દેવું હોય તો કોઈ પણ ને સત્સંગ અને સદગુરુનું શરણ સેવા સિવાય આ મળતું નથી. અને શરણ એક જ રીતે સેવાય છે, કારણ કે કોઈ પણ ગુરુ હોય એના શિષ્ય હજારો ભલે હોય ભાઈ, પણ ભક્તિ છે ને એ કરોડોમાં કોકને હેળ હુજે, નકર ભક્તિમાં હેળ હુજે એવું જ નથી. કારણ કે કોઈ નાવું ધોવું કે કોઈ ટીલા કરવા કે કોઈ ભભૂતિ સોપડવી, કોઈ જટા વધારવી, દાઢી વધારવી, એ ભક્તિ જ નથી ભાઈ. ભક્તિ એટલે જવાની કાંઈ જરૂર નથી, ઘરે બેઠા જ ભક્તિ છે, જો ઈશ્વરનું નામ લઈએ કંઈક તો ભાઈ. પણ ભાવે કભાવે જો એનું નામ લીધું હોય ને તો આ નિર્ગુણ બારો બ્રહ્મ બોલે ભાઈ. કારણ કે આ તમામ છે ને બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, ઊંચે લઈ જાઓ એટલે દેવ છે, નીચે લાવો એટલે ગુણ છે. કારણ કે એ તમને એમાં દેખાવમાં આવે નહીં, હાલો એ કે આકારે કરીને મારે જોવો તો એમ ન આવે, નિરાકાર. છતાંય થઈ ગયા પછી એની તમને ખબર પડે. પછી તમે બોલો હોય તો આમ થવાનું હતું, મને ખબર હતી આમ થાહે, પણ એ થઈ ગયા પછી, પહેલાં ન કંઈ, કારણ કે ગુણ છે ભાઈ, એની ભાન જ તમને ન થવા. કારણ કે તમામ માણસનું માઇન્ડ છે એને તમામની માથે કાળનું શક્કર તમામની માથે ફરે છે ભાઈ, પણ એ સદગુરુ સિવાય કોઈ છોડાવી શકતું નથી ભાઈ.
આજે કઈ દુખે જ. લ્યો, આ લ્યો ભાઈ, તમ તાર ટેસ્ટ નાખો, જોતું નાખો.
અને એવા સદગુરુ જો મળે તો છોડાવી શકે, બાકી ગુરુનો કોઈ પાર જ નહીં. કારણ કે લોભી ને લાલસુ ગુરુ હોય, કારણ કે ભૂંડ ગુરુને સિપા સેલા, પછી ભક્તિમાં થઈ ભીતર વાણી, પછી એમાં કારણ કે ભૂંડ હોય ને એ એને ભૂંડને શું હોય, કારણ કે વિષ્ઠા જ છૂટતું. પછી સીપું હોય તો એ અંધ હોય, એ રાતે જ બાળે, દિવસે બાળે નહીં, અંધ હોય, સૂર્ય ઉગે. કારણ કે લોભ વસ્તુ છે કે ભાઈ કોઈ પણ સ્વાર્થ કોઈ પણની સામે તમારો સ્વાર્થ હોય એટલે સ્વાર્થને લઈને જ આ માણસ ડૂબી રહ્યો છે ભાઈ. કારણ કે ભક્તિ કરો તો નિષ્પાપી બનો, નિષ્કલંકિત બનો, નિષ્ભાવે સ્વાર્થ ભાવે ભક્તિ કરો. કોઈ તમારો એમાં સ્વાર્થ હોવો જોઈએ, કારણ કે હું માગું ને તું દે એ મને મંજૂર નથી. કારણ કે કર્મનું ફળ છે જ. કર્મ જેવું કરો તો જ તમને ફળ મળે. કારણ કે એમને બેહી રહો કે હુઈ રહો તો કાંઈ મળતું નથી. કોઈ પણને કર્મ તો કરવું જ પડે ભાઈ. કર્મ અને કર્મ કર્યા સિવાયનું ફળ નથી, કર્મ કોઈને મુક્ત. નકર સંતો ઘણાય થઈ ગયા ને ઘણાય કમાયું કરી ગયા, પણ આપણી માટે એને રસ્તો મેકેલો છે કે ભાઈ આ રસ્તે હાલો તો આમ થાય. અને એને વાણિયું એના કારણ કે એ નાદ બધા એના સૂક્ષ્મ ગતિના દ્વાર ખુલી અને જે નાદનો અવાજ છે એ તમને બધાને સંભળાવેલો છે. જે કોઈ ભક્તિ કરતા હોય એને ખબર હોય કે આને નાદનો અવાજ કહેવાય. અને એના એ રસ્તે હાલે એને જ મોક્ષ છે. બાકી બધા 84ના દિવસ છે. કારણ કે કોઈ માળામાં, થાળામાં અને ઝાડામાં, ખોળામાં ભાગ્યે જ મળે હો. સતનામની કમાઈ કરો તો જ ખોળામાં મળે ને ખોળામાં મળવો બહુ દુર્લભ છે. માણસનું માણસ થવું એ બહુ કઠણ છે ભાઈ. નકર ઝાડામાં ભગવાન સીધો જીવ આપી દે, પછી થાળામાં આપી દે. કૂવો હોય ને થાળું હોય એમાં પશુ પક્ષી ગમે એ બનાવી દે ભાઈ. પછી માળામાં આપે, પણ ખોળામાં પાછું જો જવું હોય તો આ સતનામની કમાઈ કોઈ પણને કરવી પડે ભાઈ. અને એ કારણ કે એમાં ઘડાઈ ગયો હોય અને એમ એ જ રીતે થઈ જાય. ઓરા હરણ કશી પ્રહલાદના હલાલ કર્યો કે એક વાર તું એ કે એમ તો બોલ કે હરણ કશીપુ જ ઈશ્વર છે, કે એ ખોટું. ઈશ્વર બોલવું પણ આ આપો આપ જ નારાયણ વણાઈ જાય, એનું મારે કરવું હું, મારે બોલવું નથી પણ બોલાઈ જાય. હવે એમ જો બોલાઈ જતું હોય સદગુરુનું નામ, કારણ કે હાથમાં કામ મુખમાં હરિનું નામ, અને જેની સુરતા શાનમાં સદગુરુની હારે જોડાણેલી હોય એ જીવને કોઈ દિવસ કાળ અડી શકતો નથી. કાળના કાંઈ ન ભાઈ, કારણ કે મરજીવોથી જ જીવતો હોય એનું જ કામ છે આ ભાઈ. અને જીવતા માણસનો કોઈ દિવસ વિશ્વાસ ન કરવો. આ મારા ગુરુ પણ કહેતા ને હું પણ કહું ભાઈ, માણસ છે ને એ જીવતો છે એ કોઈ દિવસ કોઈને કામ આવતો નથી. ભગવાને પણ માણસ જેવું આ પૂતળું બનાવી અને પોતે પરવર્યો, પણ તોય એ એને નડે ભાઈ, કારણ કે એ જ ભગવાનને નડે. માણસ ઊભો બનાવ્યો તો આડો હાલે, આડા બનાવ્યા એ ઊભા હાલે ભાઈ.
ઢોર છે આડા બનાવ્યા ને ખીલે એટલે ખીલે વયો જાય. માણસને કહેલા ઘેરે વયો જાય તો એ ન જાય ભાઈ, ઊભા બનાવ્યા. માણસની અંદર 99 અવગુણ મૂક્યા ને એક જ સદગુણ મૂકેલો છે. જો કોઈ હંસ એવો જાગી જાય સદગુરુના નામની અંદર અને સદગુરુના ગુણને જો જગાડી દે તો એ હરિનો બંદો છે ભાઈ. એને મોક્ષ માગવા પણ નથી, જીવે પણ મોક્ષ મેળવીને આનો. એટલે સંતોએ કીધું છે કે ભાઈ સલતા ન દેખે ચંદ્રમાં, વધતી ન દેખે વેલ, હાસા હરિભગતને કોઈ ભજતા ન દેખે. આ છે સદગુરુ મહારાજનો ખેલ. કારણ કે 12.5 સંપ્રદાય છે, એમાં સદગુરુ મહારાજ છે ને જે અડધો ધર્મ છે ને એ, કારણ કે જતી ને સતી, હનુમાન જતી, લક્ષ્મણ જતી ને ગોરખ જતી, અડધો જતી તો ત્યાં છુપાઈને રે, એ કોઈ ખરો બ્રહ્મ કા ભેદ બતાવે ભાઈ. બાકી નકર તો આમાં કોઈ એવા ધર્મનો પાર જ નથી. અને ધર્મની કોઈ એવું નથી કે આ ધર્મમાં બધા સત્યના માધ્યમથી જ હાલે છે ભાઈ. કોઈ ધર્મ એ કોઈ દેવીમાં, કોઈ દેવસ્થાનમાં ગમે એના ઠેરાણા એ બરોબર જ છે ભાઈ. કોઈની પાકું જ છે, એમાં કઈ નક્કી નથી કે આ ખોટું. જા હવ ઠેરાણાના એ બરોબર છે. પણ એક છે કે જેને મોક્ષની જ તમન્ના છે ભાઈ, અને જેને એવું નક્કી જ પણ કરી લીધું છે કે પાછું મનુષ્યનો મનુષ્ય જ અવતાર લેવો છે, એની માટે સદગુરુની ભક્તિ કરવી. અને સદગુરુ છે એ એક ભગવાન બનાવવાનું કારખાનું છે ભાઈ. સદગુરુ સિવાય ભગવાન ન બને ભાઈ. અને સદગુરુ છે એ એક તત્વ છે. આ દેહને અંગે અંગેથી કાપી નાખો પણ આત્મા તમને ન મળે. કોઈ કાપીને કહી દે કે આને આત્મા અહીંયા છે તો એ ખોટી વાત છે ભાઈ. પણ સંતોએ કીધું છે કે ભાઈ આત્મા તત્વ સીના વિંદા સાધના સર્વે જૂઠી. તમારે તમારા દેહની અંદર જ જવાનું છે, બહાર નહીં ત્યાં જવાની ત્યાં. હું તો એમ કહું કે આખી જિંદગી ભલે તમે એકેય દેવસ્થાનને થળે ન જાઓ, બાકી તમે તમારા દેહની અંદર ઉતરવાનું છે ભાઈ. કારણ કે લોખંડ જેવું લોખંડ જો 25 વર્ષે ઘહાઈને આમ નીકળી જતું હોય તો આ દેહ આ ઈશ્વરે કેવો ઘડ્યો, હો હો વર હાલે ત્યાં ઘાહોટી કોઈ કહી દે કાંઈ ઘાઈ ગયું, ઘાઈ દે કોઈ દેખાડી દે કાંઈ ઘાઈ કામ કર્યું, કેવો દેહ. અને છતાંય આવો અમૂલક દેહ મળ્યો છતાંય માણસને ભાન નથી ભાઈ. આ દેહની કોઈ કિંમતનો અમૂલક છે, અમૂલ આ લખાવાળો દેહ છે, લખવાનો નથી આ ભાઈ.
અમૂલક. કારણ કે જે કોઈ તમને કહે કે હાલો ભાઈ, એ તમારી બે આંગળી આપી દો કે એક અંગૂઠો આપો, તમે લાખો રૂપિયા હું કરોડો કહો તો કોઈ ન આપે. આપે? હે? પણ તમારું કર્મ અડી જાય એટલે લઈ જાય ભાઈ. કર્મ અડી જાય કે કર્મ આવી જાય એટલે એ ઉડી જ જાય ઓટોમેટિક. એટલે કર્મથી બચવું હોય તો સદગુરુ મહારાજનું નામ લેવું પડે ને તો જ સદગુરુ મહારાજ જ આમાંથી છોડાવીએ કે બાકી નકર આ છે ને સંસાર સાગર તો મહાજળ ભર્યો ભાઈ. આ સંસાર છે એ ઓલો સાગર તો એક બાજુ રહ્યો, એ ખારો છે ભાઈ, પણ આ જે મનુષ્યનો મેળાવડો છે, કારણ કે આ જે માણસ છે ને એ એક સંસાર સાગર જ છે, પણ એ ખારોય છે, કડવોય છે, એ કેટલી પ્રકારના એમાં રસ છે ભાઈ. પણ કોકને સદગુરુના શેડા અડી ગયા ને એને જ એનો મીઠો મેરાવણ કરીને મેણ્યો અને એને બધા શેડા કાપી નાખ્યા ભાઈ. કારણ કે શેડા કાપ્યા પછી જ આ રસ મળે, નકર આ રસ મળતો નથી. તાય શેડો અડ્યો રહે તો આ રસ ન મળે, તો અર્થિંગ આવે. એટલે સંતો જે છે ને, સંતો ભક્તો જે છે ને, આમ રેસ જગતની હારે પણ એને શેડા માથે કાપી નાખેલા હોય ભાઈ. અને શેડા કાપ્યા વિના મોક્ષ કોઈને મળતો નથી, કારણ કે મોક્ષ જેને મેળવવો હોય એને કાંઈક દાવ ઉપર મેકવું પડશે ભાઈ. આપણે ગમે રમતા હોય દાવ માથે મેકવું પડે ને, કારણ કે આ તો ત્રણ લોકના નાથ હારે બાજી રમવાની છે ભાઈ. હવે એક આપણે સામાન્ય માણસને મળવું હોય તો એ મહેનત કષ્ટી પડે, તો આ ત્રણ લોકનો નાથ જે બધું હલાવી રહ્યો એની હારે વાત કરવી ભલા માણસ, આ થોડી હેલી વાત. પણ જ્યાં સુધી આ તમારું નરોત્તમ નગરી જાગૃત ન થાય ત્યાં સુધી ઈશ્વર કોઈને મળતો નથી ભાઈ. દેવેશ પંડિતને 750 શિષ્ય હતા, એમાં ચાર જ નીકળ્યા, હાલો ઉલો વિન વિનને ઢાંગો, બીજા બધા ગયા. એટલે કરોડો માણસની મેદની હોય પણ એમાં નીકળે કેટલા એ જ જોવાનું રહે. આ તો માથા હાટાનો માલ છે, જેને માથું ન હોય ને એને હાલે ભાઈ. પહેલાં તો માથાની જ ભય હોય એને આ વસ્તુ હાલતી નથી. ને માથાની જેને ઓલી હોય ને એને હું તો એમ કહું કે એને ગુરુનું શરણ સ્વીકારવું જ નહીં, એને સ્વીકારવું જ નહીં. એને એમને આનંદ કરી ખાઈ પીને એ ટેસડા કરે, એને કાંઈ વાંધો નહીં. અને આ શરણ સ્વીકાર્યું પછી તો બહુ હાકળ આવે ભાઈ, બહુ હેરડા આવે આ, કારણ કે છે ને એની વેદના જ એવી છે. કારણ કે દેવેશ પંડિતે 750 શિષ્ય હતા ને એની વાણી ભાખેલી છે ને હજી હાલે હાલે. ગુરુ શરણ સ્વીકારવું બહુ હેલું છે, જે એ શરણને પાળવું એ તો ભલા માણસ છે, આ દેહની ખાલ પાડવા જેવી વસ્તુ છે.
વેલનાથને વાઘનાથ મળ્યા એટલે એનો નાદની વાણી બોલાય કે ભાઈ ભૂખો રાખવું ભઈએ હુવરાવું શરીરની પડાવવું ખાલ. એ કે એ સતાય ન છોડ ને તો. એટલે આમાં આવરણ વરણ કારણ આવું બધું તો આમાં ઉત્પન્ન થયા જ કરે. એટલે જે સત્ય જેવી વસ્તુ હોય, હું એમ કહું કે કદાચ માણસ નથી કહેતા કે ભાઈ વસને મર્યા, વસને છોડી દીધા રાજ, કારણ કે અમુક અમુકે વસન માથે રાજે છોડી દીધા ને, અને અમુક વસનથી મરી પણ ગયા ને, હે તો એવું વસન છે ને, એવું એ એક અમૃત પણ છે અને એક ઝેર પણ છે ભાઈ. અને એ માણાથી ઝેર ને અમૃત કાંઈ આઘું નથી, પણ માણાને સમજણ પડે પછી જ ખબર પડે કે આને ઝેર કહેવાય ને આને અમૃત કહેવાય. પણ હવે આમાં અમૃતને બદલે ઝેર પી જાય તો ઉથમું થાય ભાઈ. ધર્મ 12.5 ધર્મ છે, એમાં 12.5 સંપ્રદાયની અંદર સંકેત છે ભાઈ. હવે એ સંકેત જે વસ્તુ છે, કારણ કે જે જય ગુરુ મહારાજ ધર્મ એટલે કોઈ ધર્મ નથી, કોઈ નામ નથી, બોલવામાં આવે ભાઈ, પણ એને સમજવો એ અઘરો. કારણ કે કરમ ધર્મ ને મરમ આ વસ્તુ સમજવી બહુ અઘરી છે. આપણે બોલીએ ને આપણે ને આપણે હાકળમાં આવીએ, આવી વસ્તુ છે. મેં ગુરુ મહારાજની દયાથી એકેય ધર્મમાં નહીં બેઠો એવું નહીં, એકેય ધર્મમાં આપણે સત્સંગ નહીં કર્યો કે સાંભળ્યો નહીં હોય એવું નહીં. પણ કોઈ પણ ધર્મનો માણા હોય, પેલો મારી વાત હોય કે ભાઈ જો સત્સંગ વાત હાસી, પણ સાવી સહિતનો સત્સંગ હોવો જોઈએ. પછી કોઈ કહેતા હોય કે અમે ઉગમ ફોજના છીએ, કોઈ કે સ્વામિનારાયણના છીએ, કોઈ કે અમે સવાઈજયના છીએ, કોઈ કે દેવી પૂજક છીએ. હવે દેવી પૂજક કોઈ ભોવો એવો મેલામાં મેલો હોય તોય આપણે એને કહીએ ભાઈ ઊભો રહેવું, કારણ કે આપણી પાસે એવી સાવી છે કંઈ ભાઈ. કારણ કે 52થી 12, 52 પાનાનો ગેટ હોય, એમાં એક ભૂટું હોય, તમને ખબર, ભણતા રમતા હોય એને ખબર હોય, ભૂટું હોય ને એનું જે બનાવવું એ થાય ને ભાઈ. તે આપણી પાસે એવું કંઈક ભૂટું છે સદગુરુ મહારાજે બતાવેલું. કારણ કે 52 વીર, 53માં જોકર પીર ભાઈ, અને 64 જોગણી, એ તમામ એમાં 33 એમાં વણાઈ જાય, બાકી કોઈ આનો કાન હલાવી ન હોય. આવી વસ્તુ છે જો આ કોઈ ખેલી કે તો ભાઈ. અને માથા વિનાનો હોય જ ખેલીએ કે પ્રથમ તો પેલો આ માથું હોય એની આ વસ્તુ જ નથી.
અને ભક્તિ હું તો એમ કહું, તમે તારે આમ ઊંધા ખેતરમાં ઊંધા પીડ્યા પીડ્યા કરો, બાકી એમાં કાળનું કાંઈ ન આવે. પણ કાળ તમારી સુધી હાલો એ કે આ આખી જિંદગી ભજન કર્યું ને હન કે હવે 84માં જવું, એ વાત બને નહીં. કાળને પણ તમે સેલન ફેંકી શકો. આવી વસ્તુ કે પોતે પોતાના મનની અંદર રહેવું ભાઈ.
નહીં, એને શું કેવું છે?
પોતાના મનની બારો જાય કોઈ પણ જીવ તો એને માયા લાગ્યા વિના રહેતી નથી ભાઈ. અને માયા કોઈને મુકતી નથી ભાઈ. માયા શેઠ છેલ્લા શ્વાસ સુધી પકડી રાખે, એટલે મોક્ષ કોઈને મળતો નથી. પછી પાસા થાય ગમે એ હું છું એ કે ભાઈ ફલાણો ભાઈ પાસો છો, પાસા જ થાય, એ દેવ નો થાય. દેવ થવા માટે માયાના તાંતણા બધા તોડવા પડે ભાઈ. ને ભક્તિ વસ્તુ જ એવી છે ભલામણ, ખાલી એકવાર હૃદયમાં ફણકો થઈ ગયો એટલે તમને મોક્ષ જ મળી ગયો. મોક્ષ નામની ત્યાં દુકાન આવતી નથી, સમજણ નામની ત્યાં દુકાન નથી. કારણ કે ટાઢિયો તાવ એ અંતરમાંથી આવે, ગુમડેની રૂઝ એટલે અંતરમાંથી આવે, સમજણ એટલે એ અંતરમાંથી જ આવે ભાઈ. એની ત્યાં દુકાનો ન હોય કે હાલો 500 રૂપિયા આપીને લઈ લે, કારણ કે આ બધા સંકેતો છે. એ તમારે એમાંથી આવે તો જ આવે, બાકી હોય તો એ વહી ન રહે. આ કાને આવે ને આમ વહી જાય સામે. પણ જે વસ્તુ તમારી સીપની અંદર જે વસ્તુ ઉતરે છે એ છેલ્લા શ્વાસ સુધી ભૂલાતી ભાઈ. પણ એ ઉતરવી બહુ અઘરી, કારણ કે ખારા સમુદ્રમાં સીપ બસત હે ભાત ભાત કે મોતી, કોઈ ગુરુ સે ગમ હોતા તો મોતી લેના તો. કોઈને ગુરુની ગમ હોય તો એ મોતીને ગોતી શકે, નકર આ ભક્તિ છે ને આડરૂપ છે, બહુ બોલી શકાય પણ એને ગ્રહણ કરવું એ બહુ મુશ્કેલની વાત છે. કંઈ બોલે એની પાછળ જવાબ હોય છે, માણસ જો સમજતો હોય તો, નકર જવાબ એમ કંઈ મળતો નથી. જવાબ હાટું કેટલાય સમય સુધી કોઈ જેવો હમો મળે તો જવાબ આપે, નકર જવાબ ન મળે. પણ જે સમજે છે એ એવું કહે છે, ગાય છે ખડ ખાય છે, ઓરન કો દૂધ પાય છે, કોક જ ગાય આપદાય થાય છે, પોતે પોતાનું બોલેલું સમજતી, નકર એ ઉથમું થઈ જાય એટલે ઝેર બની.